હાલો ફટાફટ ગાડીએ બેસીએ. ઓય હોય હોય, બાપા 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 બાપા. તો ફાઇનલી બોર્ડર આપણે ક્રોસ કરીને આપણે મહારાષ્ટ્રમાં આવી ગયા છે અને ગાડી એટલે ખાસ કરીને ઊભી રાખી છે કારણ કે જો ભાઈ જબરા હલવાણા છે મુંબઈ આજુબાજુ.
નીરવની છે ને હિંમત નથી મને ગાડીમાં જતા.
અરે જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નિકલના હે. તો જાડુ ક્યાં પહોંચીએ આપણે? હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો હાલમાં અમે છીએ ભીલાડ ગામમાં અને અહીંયાથી આપણે નીકળવાનું છે લોનાવલા. જાડુ, બ્રેકફાસ્ટ કરવા માટે જવું છે ને પછી નીકળીએ.
પેટમાં ઉંદરડા બોલે છે, પેલા બ્રેકફાસ્ટ કરી આવીને પછી ફાઇનલી આપણે લોનાવલા જવા માટે નીકળી જાવ.
તો લોનાવલા જવા માટે નીકળી જઈએ અને સામાન પેકિંગ તો કઈ એટલું બધું કઈ કરવા નથી, થોડા ઘણા કપડાં છે અંદર નાખવાના છે કા?
ખાલી જે કાલે પડ્યા હતા એ અત્યારે હુકવા છે, એટલે થોડા ઘણા હુકાઈ જાય ને પછી આપણે નાખી દેવું આપણા થેલામાં અને પછી નીકળી જાવ.
કાંઈ નહીં, હાલો ફટાફટ કરી આવી બ્રેકફાસ્ટ. હાલો let's go. જો અમારો રૂમ નંબર હતો 104 અને અહીંયા બહાર છે ને આ પડ્યું હતું, તો મેં ઓલા લોકોને પૂછ્યું આ શું છે, પછી કે આ ફ્રેગ્રન્સ માટેનું છે. એટલે મને લાગ્યું તો ખરા એવું, કારણ કે ઉપર ફૂલ દોરેલું છે, નીચે કંઈક ભરેલું છે, એટલે આનાથી છે સુગંધ આવે અહીંયા લોબીમાં આખામાં. તો જાડુ ને હું જો બ્રેકફાસ્ટ કરવા માટે નીચે હોટલમાં જ આવી ગયા છે, કારણ કે અમારો બ્રેકફાસ્ટ એને ઇન્ક્લુડ છે. એટલે જો અમને જ્યુસ આપ્યું છે, પછી મેં મગાવ્યો છે મસાલા ઢોસા, જાડુએ મગાવ્યો છે રવા મસાલા ઢોસા, અને બંને જો દબદબાટી બોલાય છે. અને જો ભાઈ આપણે કાલની છે ને ચા નથી પીધી, તો ચા આવી ગયું છે અને બ્રેડ બટર જામ આવી ગયું છે. જાડુ, બ્રેકફાસ્ટ કેવો લાગ્યો તને?
હા, જોરદાર હતો અને બ્રેકફાસ્ટ એટલો મસ્ત હતો ને કે હારવાર મેં લંચે કરી નાખ્યું છે, એટલું મારું પેટ ફૂલ થઈ ગયું છે.
અમારે એવું હોય કે બ્રેકફાસ્ટ જ્યાં ઇન્ક્લુડ હોય એટલે અમે સ્લાઇડ થોડોક છે ને અમે લેટ કરીએ, એટલે અમારું સવારનું ને બપોરનું ઇન્ક્લુડ થઈ જાય. કારણ કે હું જાડુ પછી ટ્રાવેલિંગ કરતા ને પછી નક્કી ન હોય બપોરનું ક્યારે ખાઈએ કા.
એટલે પછી 12 વાગે ન ખાવાનું, હવે લાઈક 2, 3, 4 ગમે એટલા વાગે ને તો હાલી જાય. અને જો કે બધી જગ્યાએ એવું ન બને, અમુક જગ્યાએ સારો હોય ને તો વધારે ખાઈને, અમુક જગ્યાએ ન ભાવે ને તો હાવ ન ખાય. પણ આજનો બ્રેકફાસ્ટ મને બહુ ઢોસો બહુ એટલે બહુ ગ્રેટ હતો.
હું હતું ગ્રેટ ઢોસું ઢોસો.
ઢોસું <laughs> મેં રવા મસાલા ઢોસા મગાવ્યા હતા અને બહુ જોરદાર હતા.
તો ફાઇનલી આપણી મહારાષ્ટ્રમાં એન્ટ્રી થઈ ગઈ છે. તો ફાઇનલી બોર્ડર આપણે ક્રોસ કરીને આપણે મહારાષ્ટ્રમાં આવી ગયા છે અને ગાડી એટલે ખાસ કરીને ઊભી રાખી છે કારણ કે બધા ડોક્યુમેન્ટ છે, પણ આપણી પાસે પીયુસી છે ને એ કઢાવવાનું બાકી છે. તો આપણે અત્યારે પીયુસી કઢાઈ લઈએ, કારણ કે આગળ ગમે ત્યાં પેપર ચેક થાય તો વાંધો ન આવે.
તો અહીંયા જો લોકેશન બહુ એટલે બહુ મસ્ત છે ને અહીંયા જો વાદળું હાવ એટલે હાવ નીચું આવી ગયું છે, અહીંયાથી નહીં તમને દેખાય છે. થોડીક વાર ગાડી ઊભી રાખી છે, જો ત્યાં વરસાદ આવી ગયો છે. એટલું મસ્ત લોકેશન ને વાતાવરણ છે ને કે વાત જવા દો. મને એવું થાય છે ક્યાંય નથી જવું, અહીંયા જ રોકાઈ જાય.
<laughs> હજુ તો શરૂઆત છે જાડુ,
પણ બહુ મસ્ત લોકેશન છે.
અને ધીમા ધીમા છાંટા ચાલુ થઈ ગયા છે કા?
અને વાદળું જો અહીંયા જ છે, મારે સામે જ દેખાય, સાવ નીચે આવી ગયું.
ક્યાં છે વાદળું? આ રહ્યો. હા, તો જાડુ ને અહીંયા ફોટા પડ્યા છે ને વિડીયો ઉતાર્યા છે, પણ વરસાદ એટલો બધો વધી ગયો છે કે ગાડીમાં જવું પડશે.
હાલો વાદળામાં.
ધનનો જ આપણને બચાવશે. જો જાડુ, જાઓ ફટાફટ ગાડીમાં.
હા, ગાડી ખોલ એટલે વહી જાવ, બહુ વરસાદ વધી ગયો છે, પેલા ધીમે ધીમે આવતો.
જાડુ, ગાડી ખોલવી જ નથી. લે લે, ખોલી હાલ, ફટાફટ ભાગ.
નીરવની છે ને હિંમત નથી મને ગાડીમાં જતા રોકે ને એટલે.
હા હા, જા જા, વરસાદ. હાલો ફટાફટ ગાડીએ બેસીએ. ઓય ઓય ઓય, બાપા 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 બાપા. જાડુ, હમણાં પલ્લી જત 5 મિનિટમાં.
હા, પલળી જ ગયા, થોડાક વાત પલળી ગયા. અને બહાર જો આખી ગાડી એમને ઘડીક વારમાં ભીની થઈ ગઈ, કેમ કે છે ને થોડીક જ વારમાં છે ને વધારે પડતો વરસાદ આવવા માંડ્યો. પેલા ધીમે ધીમે આવતો.
Go. Yeah, I can't say no when I'm this free. Don't wanna go home, oh, I can't sleep. Weather's so nice, only got good vibes. Yeah, we here chillin', chillin' in paradise. Sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break.
જો અત્યારે આપણે વસાઈમાં પહોંચી ગયા છીએ અને ટ્રાફિક જોરો શોરોની છે, કારણ કે જેમ જેમ મુંબઈની અંદર ઘરતા જવું ને એમ ફૂલ ટ્રાફિક જોવા મળશે.
તો છેલ્લા અડધી કલાકથી અમે છે ને ટ્રાફિકમાં જ છીએ. અમારે 1 કિલોમીટર એ ગાડી નહીં હાલી હોય. અને જો આપણે છે ને અહીંયા સિંગ લઈ લીધી છે. પેલા આવી રીતે ભાઈ વેચતા હતા ને તો મને એવું થયું કે આ છે ને આઈસ્ક્રીમના છે ને કોન જેવી છે ને આની ડિઝાઇન છે કાગળની, એટલે મેં કીધું આઈસ્ક્રીમના કોન હશે, પણ મેં કીધું અહીંયા તડકો થોડો ઘણો છે તો આઈસ્ક્રીમના કોન તો ઓગળી જાય. તો પછી ભાઈ કે સિંગ છે, અમે કીધું એક આપો, કે બે લઈ લો ને. તો આપણે કીધું કાંઈ વાંધો નહીં, બે આપી દો. તો બે સિંગ લઈ લીધી છે. અત્યારે વાગી ગયા છે 2:30. જો કે કઈ ભૂખ જેવું તો નથી લાગ્યું, તોય આપણે સિંગ ખાતા ખાતા ચીલ મારીએ, કારણ કે ટ્રાફિકમાં બીજું કઈ કરવા જેવું છે નહીં.
જો ભાઈ, જબરા હલવાણા છે મુંબઈ આજુબાજુ. જો તમને મેપમાં દેખાશે, લાલ લીટો છે. જાડુ, શું લાગે, આજે પહોંચી જવું કે નહીં?
મને એવું લાગે છે કાલ રાતે આપણે છે ને અહીંયા નો આવવાની બહુ એટલે બહુ સારું કર્યું, નકર મને લાગે અડધી રાતે આપણે અહીંયા જ ફસાઈ જાત.
એ વાત સાચી છે. જો જબરજસ્ત હલવાણા છે ભાઈ સાહેબ. બોમ્બે રહેતા હશે ને એ લોકોને ધન્ય છે. બાકી આટલી ટ્રાફિકમાં અમારે અમદાવાદ વાળાનું કામ નહીં. અમદાવાદમાં ટ્રાફિક હોય પણ આટલી બધી ન હોય. હજી તો બોમ્બે આવ્યું નથી પણ ટ્રાફિકમાં ચાલે છે મારી જિંદગી ને જાડુ.
કંટાળી ગયા બોલો.
તો ફાઇનલી ઊંચી ઊંચી બિલ્ડિંગો આવવાની ચાલુ થઈ ગઈ છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ થાણે. તો ફાઇનલી એક જગ્યાએ આપણે બ્રેક લીધો, કારણ કે બરાબરની ભૂખ લાગી છે, એટલે અમને મેકડી મળી ગયું. તો કીધું અહીંયા જોઈ લઈએ આપણા માટે શું મળે છે અને કયો એરિયો છે એ કઈ ખ્યાલ નથી, પણ ઊભી રાખી છે. તો જો અમને બંનેને છે ને કડકડાતી ભૂખ લાગી છે, એટલે જાડોએ જો એનું આલુ ટિક્કી બર્ગર મગાવ્યું છે. પછી મેં પીરી પીરી વાળા ફ્રાઈસ, જાડુના જો નોર્મલ ફ્રાઈસ છે, અને આપણે કોર્ન એન્ડ ચીઝ વાળું બર્ગર મગાવ્યું છે અને સાથે બંને જો કોલ્ડ ડ્રિંક મગાવી. જાડુ, પેટમાં ગયું પછી મજા આવી કે નહીં?
હા, મને માથું ચડી ગયું હતું ને નીરવને છે ને હાથ ધ્રુજવા માંડ્યા હતા, કારણ કે 4:30 થઈ ગયા છે અત્યારે. હવે થોડી ઘણી ભૂખ લાગી ગઈ, થોડીક નહીં બહુ ભૂખ લાગી હતી, તો આપણે ખાઈ લીધું ને એટલે હવે શાંતિ થઈ છે. ને અત્યારે અમે નવી મુંબઈ એરિયો છે અને એમાં એરિયાનું નામ રાબતા કે રાબડા કે એવું કાંક નામ છે, ત્યાં ર ઉપરથી કાંક નામ છે, ત્યાં આપણે છીએ.
રાબડા નહીં, રાબતા કેવું કાંઈક કીધું. તો જાડુ, અત્યારે આપણે ક્યાં પહોંચ્યા છીએ?
હા, આપણે અત્યારે પહોંચ્યા છીએ
અરે જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નિકલના હે. તો જાડુ ક્યાં પહોંચીએ આપણે?
અમે પનવેલમાં જ પહોંચી ગયા છીએ, જલ્દી કરી કરીને ટ્રાફિક માંથી રસ્તો કાઢી કાઢીને પનવેલ ફાઇનલી પહોંચી ગયા છીએ.
એમ એવું તો પનવેલ આવ્યો ને એટલે અમને ઈ ડાયલોગ યાદ આવ્યો હે ને.
જલ્દી કર, કલ સુબહ પનવેલ નિકલના હે કે પહોંચના હે.
તો ફાઇનલી અમે છે ને 6 વાગે લોનાવલા પહોંચી ગયા છીએ અને અત્યારે હું ને જાડુ છે ને બંને હોટલ સર્ચિંગનું કામ કરે છે, ક્યાં સારી હોટલ છે, એટલે ફટાફટ બુકિંગ કરાવી લઈએ.
તો લોનાવલામાં તો છે ને અમે 6 વાગ્યાના પહોંચી ગયા હતા, પણ અત્યારે હોટલમાં જો આપણે 8 વાગે ફાઇનલી પહોંચી ગયા છીએ. 2 કલાક છે ને અમારે હોટલ ગોતતા જ થઈ ગઈ, કારણ કે જે હોટલ અમને ગમતી હતી, જે રૂમ ગમતા હતા ને એ છે ને આજે અવેલેબલ જ નહોતા, અને જે હોટલ આપણને મળતી હતી ને તો એના રૂમ અમને ઠીકઠાક લાગતા હતા. તો ફાઇનલી જો એક હોટલ મળી ગઈ છે. અહીંયા એવું જ છે, આજના રાત પૂરતી જ મળી છે, કારણ કે કાલથી 2-3 દિવસ માટે છે ને આ હોટલ પેક છે. તો હવે કાલ આપણે ફરીથી બીજી હોટલ ગોતશું. તો કાંઈ નહીં, ફટોફટ તમને છે ને આનો રૂમ ટૂર કરાવી દઉં. તો અહીંયા જો સૌથી પહેલાં તો અહીંયા બેસવા માટેની જગ્યા આપેલી છે, તમારે શૂઝ કે કાંઈ પહેરવું હોય તો. અને અહીંયા જો આપણને મસ્ત મજાનો કબાટ આપેલો છે, અત્યારે તો આખો ખાલી જ છે ને અહીંયા વોશરૂમ આપેલું છે, અને અહીંયા જો મિરર આપેલું છે તૈયાર થવા માટે. ઉપર જો અહીંયા લાઇટ હોતન આપેલી છે એટલે હરખું મારું મોઢું દેખાય ને એટલે. અને અહીંયા જો મસ્ત મજાનો બેડ આપેલો છે, જે આપણે હમણાં જ છે ને શાંતિથી સૂઈ જવાનું છે બેડમાં. અને અહીંયા જો ટીવી આપેલી છે, તો તમારે ટીવી જોવી હોય ને તો અહીંયા બેડની સામે હુતા હુતા જોઈ શકો છો, પણ અમે કોઈ દી જોતા નથી. અહીંયા જોવો તો વાત કરું ને તો 2 ટેબલ આપેલા છે, તો અહીંયા બેઠા બેઠા નીરવ છે ને એનું એડિટિંગ કરશે. અને અહીંયા જો આ વેફર આપેલી છે અને આ મુરુક્કુ એવું કાંઈક આપેલું છે. આ બે વસ્તુ આપણને જો કોમ્પ્લિમેન્ટરી મળી છે, અને ચા બનાવવા માટે બધી વસ્તુ આપેલી છે, અને અહીંયા કેટલી પણ આપેલી છે. અને અહીંયા પાછળ છે ને આપણને ગેલેરી આપી છે, પણ આપણે રાત થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે 8 વાગે, એટલે હવે કાંઈ ગેલેરીમાં જાહું નહીં. અને અહીંયા બેસીને જો આપણે જમી શકીએ છીએ. એટલે અહીંયા જો વચ્ચે ટીપાઈ છે ને 2 ચેર છે. તો આજનો અમારો રૂમ છે ને આવો સિમ્પલ મસ્ત મજાનો છે. તો કોમેન્ટમાં કહેજો તમને અમારો આ રૂમ કેવો લાગ્યો.
તો અમે છે ને હોટલમાં પહોંચ્યા ને પછી હું જાડુ થાકી ગયા હતા ને કીધું કે ક્યાં આપણે માર્કેટમાં નથી જવું લોનાવલાની, અહીંયા જ આપણે કાંઈક મગાઈને ખાઈ લઈએ. પછી કીધું કે હાલો ને ભાઈ આજે લોનાવલામાં ક્યાંક જઈએ ને ક્યાંક ખાઈએ, જોઈએ કાંઈક ફેમસ મળે તો એ ખાઈશું, નકર રેગ્યુલર વાળું ખાઈ લેવું. કારણ કે હજી 2 દિવસ છે એટલે કંઈક ચાખશું અહીંયાનું.
ઘણા બધાના સજેશન આવ્યા છે, અહીંયા કંઈક કુપર ફજ કે એવું કંઈક વસ્તુ છે, બધાએ બહુ ટ્રાય કરવાની કીધી છે. તો આપણે કાલ ફાઇનલી કરશું. આજ તો આપણને જે સારું મળે ને એવું આપણે કંઈક ખાઈ લેવું.
હા, ટૂંકમાં જે ટ્રાય કરવાની વસ્તુ છે ને આગલા 2 દિવસમાં ઘણું ખરું કરવાનું છે. તમે લોકો કોમેન્ટ કરી છે ને કોમેન્ટ કરી દો લોનાવલામાં શું શું વસ્તુ ખવાય છે. આજે તો કોઈ બી રેગ્યુલર ખાઈ લેવું. કા
અને અહીંયાથી ચીક્કી બહુ ફેમસ છે, તો આપણે ચીક્કી ટ્રાય કરશું, પણ આજે નહીં કાલે.
ગુજરાત બહાર એવું લાગતું હતું કે પ્યોર વેજમાં થોડીક દિક્કત થાય, પણ વાંધો આવે એવો નથી. લોનાવલામાં ઘણી જગ્યાએ બોર્ડ માર્યા પ્યોર વેજ ના. કા જાટુ?
અત્યારે અમે પ્યોર વેજ એક હોટલ મળી ગઈ છે, પણ ત્યાં છે ને પાર્કિંગ માટે અમારી ગાડીની જગ્યા નહોતી, એટલે અમે છે ને ગાડી દૂર પાર્ક કરી છે ને હાલી જ જો અત્યારે ત્યાં રેસ્ટોરન્ટમાં જઈ.
તો જાડોએ જો અહીંયા મગાવી છે ગરમા ગરમ પાવભાજી અને આજુબાજુ એટમોસ્ફિયર જો, ઓહો, ઠંડુ ઠંડુ છે ને મોજે મોજ છે. અને એમાંય મોજે મોજમાં જો પાવભાજી ખાવાની મજા જ અલગ હોય. પણ મેં કંઈ નથી મગાવ્યું, કારણ કે મારે આવું બધું ખાવું નહોતું. ચાઇનીઝ આઈટમ ખાવી હતી પણ અહીંયા અવેલેબલ નથી, એટલે મેં જાડોને કીધું તું અહીંયા ખાઈ લે, હું રૂમમાં કંઈક ઝોમેટો બોમેટો કરી લઈ યા તો નાસ્તો કરી લઈ. તો જો આપણો ડિસિઝન ફરી ગયો છે અને આપણે ઇડલી મગાવી લીધી છે અને જાડુ જો પાવભાજીની ધબધબાટી બોલાવે છે અને સાથે એક એક્સ્ટ્રા પાવ મગાવી લીધું છે. જો લોનાવલામાં બીજું મળે કે ન મળે પણ આ મેડમને એનો આઈસ્ક્રીમ મળી ગયો છે ને જાડુ?
ન્યા છે ને અમે જ્યાં જમવા ગયા ને ત્યાં લખેલું હતું કે સમોસા, છોલે ચાટ, પછી પાણીપુરી. તો મેં છે ને ત્રણ વાર હું અલગ અલગ ધક્કા ખાવા ગઈ. મેં કીધું સમોસા ચાટ છે તે ભાઈ કે નથી, મેં કીધું પાણીપુરી છે કે નથી, સેવ પૂરી છે તો નથી. તો મને છે ને પાણીપુરી ને બધું ખાવાની બહુ ઈચ્છા થઈ હતી, પણ આજુબાજુ ક્યાંય દેખાતું નથી, એટલે મેં કીધું છેલ્લે આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, એટલે આપણી બધી ક્રેવિંગ છે ને આમાં વહી જાય.
અને બીજી વાત એ છે કે અહીંયા ફેમસ શું ખાવાનું છે કોમેન્ટ કરી દો, એટલે અમે આગલા 2 દિવસમાં કે એક દિવસમાં છે ને એ બધી વસ્તુ ટ્રાય કરશું અને ટ્રાય કરવાની ટ્રાય કરશું. તો આપણે જો ફાઇનલી રાતે છે ને હોટલમાં ધનનો પાર્ક કરી દીધો છે અને આજુબાજુ એટલા દેડકાનો અવાજ આવે છે ને કે ટ્રુ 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 કે તમને બીજા કોઈ માણસનો અવાજ નથી આવતો. બોલો, એટલું શાંત છે ને લોનાવલા છે અત્યારે, કારણ કે હોટલની આજુબાજુ છે ને લિટલ બીટ જંગલ જેવું જ છે. તો રાતના વાગ્યા છે 10 અને તમને એમ થતું હશે હું એન્ડ લેવા માટે આવ્યો. એન્ડ લેવા માટે નથી આવ્યો, કારણ કે અમારા દિવસનો એન્ડ નથી થયો, કારણ કે રાતે 10 વાગે હવે ચાલુ કરવાનું છે બ્રાન્ડ શૂટ, કારણ કે એક બ્રાન્ડને અર્જન્ટમાં અમારે શૂટ કરીને આપવાનું છે, તો એનું કામ કરવાનું છે, પછી વિડીયોનું કામ કરવાનું છે, પછી કાલે ક્યાં ફરવા જવું ને એ બધું હજી વિચારવાનું છે. પણ ઈ ડિપાર્ટમેન્ટ મેં છે ને જાડુને આપી દીધું છે. જાડુ,
મેં બધું વિચારી નાખ્યું છે કાલ આપણે કઈ કઈ જગ્યાએ ફરવા જવાનું છે અને કાલ કઈ હોટલ રાખવાની છે એ મેં વિચારી લીધું છે. હવે નીરવ સ્ક્રિપ્ટ લખે ને ત્યાં સુધી મારે આરામ કરવાનો છે, પછી આપણે શૂટ કરી નાખીએ અને પછી નીરવ એનું એડિટિંગ કરશે, પછી પાછા આપણે હુઈ જાવું.
કાંઈ નહીં, હાલો તો શૂટની કરીએ તૈયારી ચાલુ, let's go. જો બહાર ગમે ત્યારે ટૂરમાં જાઉં ત્યારે એસેસરીઝ માટેની મારી બેગ છે ને હું સાથે કેરી કરું, એમાં મારા બધા સાધનો ને એવું બધું હોય, સાથે જો એક બુક હોય, પછી પેન હોય, જેથી હું સ્ક્રિપ્ટ ને એવું લખી શકું. તો હું દર વખતે પેન નાખું, પણ આ વખતે પેન મને મળતી જ નથી, લગભગ હું નાખવાનું ભૂલી ગયો છું જ્યારે મારે રિયલમાં જરૂર છે. બોલો, આજે સ્ક્રિપ્ટ ને એવું લખવું છે પણ પેન નથી, તો હવે આપણે રિસેપ્શન પાસેથી પેન લેવા જવું પડશે. તો રાતના વાગ્યા છે 11:15 અને ફાઇનલી જાડુ સાથે અમારું શૂટ પતી ગયું છે બ્રાન્ડનું. તો હવે એડિટ બિડિટમાં લાગવાના છે, તો કે આજનો અહીંયા વ્લોગ જાડુ એન્ડ કરી દઈએ. આજ અમને એવું લાગતું હતું કે લોનાવલામાં તમને કંઈક પ્લેસ બતાવશું, પણ થોડા ઘણા હોટલમાં હેરાન થયા અને થોડું ઘણું મુંબઈમાં ટ્રાફિકમાં હેરાન થયા, એટલે બરોબર સાંજે પહોંચ્યા અને પછી જો આવી રીતે અમારો સમય વીત્યો છે. જાડુ?
અને થાકી ગયા એમ કહી દે ને. સૌથી વધારે તો મને હોટલ કરતા છે ટ્રાફિકમાં બહુ એટલે બહુ કંટાળો આવે. ટ્રાફિકમાં છે ને એમને ગાડી ઊભી રહે, હાલે નહીં, જરીક જરીક હાલે એટલે કંટાળો બહુ આવે.
કંટાળો આવે ને ઉપરથી થાકી જાય કે
થાકી જાય એટલે તું થાકી જા, હું એમ તો ન કહેવાય કે હું ગાડી હકાવવા વગર થાકી ગઈ એમ.
હા, ગાડી ઊભી રહે એટલે એમ થાકી જાવી, કંટાળી જાવી અને ઉપરથી હોટલમાં થોડાક હેરાન થયા. તો કાંઈ વાંધો નહીં, કાલથી હવે આપણે લોનાવલા જ ફરવાનું જાડું અને મોજ કરવાની છે અને તમને સારું સારું લોકેશન બતાવવાનું છે. અને તમને કીધું કે લોનાવલામાં શું ફેમસ ફૂડ છે બધું કોમેન્ટ કરજો. ચીક્કી હોય કે જેલી હોય કે કાંઈકના વડાપાવ હોય કે કાંઈકની દાબેલી હોય કે જે બી ફૂડ હોય વેજ હો, એ અમને સજેસ્ટ કરજો તો અમે ટ્રાય કરશું આગલા 1 યા 2 દિવસમાં. કાંઈ જાડુ?
અને બધા એવું કીધું છે કે આપણે ઓલી ચોકલેટ ખાઈ છે ને ઇમ્પોર્ટેડ કે બહારની, તો એમાં કે જોઈ લેવાનું એમાં વેજ છે કે નોન વેજ ખબર ન હોય, બહારની હોય ને તો કદાચ ચોકલેટ.
હા,
તો હવે આપણે ચેક કરીને ખાવું.
ઓકે. હવે મારે ઇમ્પોર્ટન્ટ ચોકલેટ જ નથી ખાવી, મારે ઇન્ડિયન જ ચોકલેટ ખાવ. હું 2 દિન કંટાળી ઇમ્પોર્ટેડ ચોકલેટ ખાઈને ને
હા બસ, તો હવે આપણને ઇન્ડિયાની મળશે ને તો જ ખાવું, બાકી આપણે ચોકલેટ ઘરે જઈને ખાવું.
ઘરે જઈને હવે ચોકલેટ ખાવી છે. કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો જાડુ શું કરવાની કહી દો.
લાઈક કરી દેજો. અને તમે આગલા બધા વિડીયોમાં છે ને ઘણી બધી કોમેન્ટ કરી છે અને તમે એ પણ કોમેન્ટ કરી છે કે તમે ત્યાં ગમે ત્યાં ફરવા જાઓ ને તો સૌથી પહેલાં તમારું ખુદનું ધ્યાન રાખજો.
હા,
તો એના માટે thank you so much. તમે લોકો આટલું બધું અમારા માટે કન્સર્ન બતાવો છો, તો અમે ચોક્કસથી છે ને ધ્યાન રાખીશું ને એવી રીતે જ ફરશું. બહુ આપણે ઊંડા પાણીમાં ને ક્યાંય જવાનું નથી, બરોબર છે? તો મસ્ત મજાની બીજી કોમેન્ટ કરી દેજો કે અહીંયા અમારે ક્યાં જવું જોઈએ, શું ફૂડ ટ્રાય કરવું જોઈએ. અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye bye.
Bye bye.